શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ઢેબર રોડ રાજકોટથી ગુરુ પૂર્ણિમાના પ્રસંગે સાધુ પ્રભુચરણદાસના સૌ દર્શકોને જય સ્વામિનારાયણ. રાજકોટની અંદર ઓગણીસો અડતાલીસની સાલમાં ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીએ આ ગુરુકુલની સ્થાપના કરી. એક રૂપિયા લવાજમમાં આજે પણ નવમા અને દસમા ધોરણના આઠસો વિદ્યાર્થીઓ આ ગુરુકુલમાં અભ્યાસ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓની ભાવના, હરિભક્તોની ભાવના અને સંતોની ભાવનાથી દર વર્ષે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઘણા ભક્તિભાવ અને ધામધૂમથી ઉજવાતો હોય છે. ગુરુ છે એ જગતના જીવને એ ભગવાન સાથે જોડવાનું કાર્ય કરે છે. આજના જમાનામાં જોઈએ તો ગૂગલ છે એ આપણે જ્યાં જવું હોય ત્યાં લઈ જાય, પણ ગુરુ છે એ એ જ્યાં જવા જેવું હોય ત્યાં લઈ જાય. ત્યારે ગુરુના શરણે આવી અને શિષ્યો છે આજના દિવસે વિશેષ પૂજન કરતા હોય છે. ગુરુકુલની અંદર ગુરુ નામ ગુરુ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ એ એમનો પ્રાતઃકાળે પંચામૃત, ચંદન, પુષ્પ એ આદિથી અભિષેક થયો, અન્નકૂટ ઉત્સવ થયો અને એ અત્યારે ભગવાન સ્વામિનારાયણની ચરણ પાદુકા જે ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજને આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજે જુનાગઢ ઉત્સવની અંદર ઓગણીસો પિસ્તાલીસમાં આપેલી એ પાદુકાનું પૂજન મહંત સ્વામી શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામીએ કર્યું. એ સાથે ઠાકોરજીનું પૂજન એ ગુરુવર્ય શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામી એમણે કર્યું અને મહંત સ્વામીએ એ પાદુકાનું પૂજન કર્યું અને બીજા સંતોએ ગુરુ પરંપરાના સંતોનું પૂજન કર્યું. દેશ વિદેશમાંથી આવેલા હરિભક્તો આ ઉત્સવનો એ લાભ લઈ રહ્યા છે. ગઈકાલને રાત્રિના દિવસે ભગવાન સ્વામિનારાયણના આ ગુરુકુલના આશ્રિત સર્વે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એ એને માટે સ્પેશિયલ ગુરુ પૂર્ણિમા એ ઉત્સવ રાખવામાં આવેલો, એનો પણ બધા ભક્તોએ ખૂબ ભાવથી એ લાભ લીધો. બસ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી ગુરુ પૂર્ણિમાના દિવસે આપ સૌનું જીવન આપના ગુરુ પ્રત્યે એ વિશેષ ને વિશેષ પવિત્રપણે, દ્રઢપણે અને લાંચ, રૂશ્વત, ડ્રગ્સ જેવા વ્યસનો એ એનાથી મુક્ત થઈને સાદાઈ અને સંયમથી જીવવાનું શીખવે અને પરિવારમાં સૌને હેતપ્રીતવાળા કરે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણોમાં તે પ્રાર્થના સાથે વિરમું છું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ. મારું નામ વસંતભાઈ નાનજીભાઈ લિંબાસિયા. મારું મૂળ વતન કાગદડી ગામ. અમારા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે આ ગુરુકુળ સંસ્થાની સ્થાપના ઓગણીસો સુડતાલીસ થી કરી. અત્યારે પંચોતેર વર્ષ થવા જઈ રહ્યા છે. ત્યારે અમૃત મહોત્સવના સંધ્યાએ આ ગુરુકુલની અંદર દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો સરસ મજાનો ઉત્સવ થાય છે. અમારા ગુરુ ગુરુકુળની અંદર ગુરુદેવ શાહ ગુરુદેવ દેવકૃષ્ણદાસજી સ્વામી અત્યારે ગુરુપદે બિરાજમાન છે અને અત્યારે મહંત પદે મહંત સ્વામી શ્રી દેવપ્રસાદ સ્વામી બિરાજમાન છે. ઓગણીસો સુડતાલીસની સંસ્થા અત્યારે પંચોતેર વર્ષથી જે વિદ્યાર્થીઓ ભણેલા છે એ બધા વિદ્યાર્થીઓ ગુરુકુળમાં આવે છે અને ગુરુ પૂર્ણિમાનું પૂજન અર્ચન કરે છે ગુરુનું અને આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ કરે છે. વાલા સજ્જનો, ખરેખર આ ગુરુકુળ સંસ્થાની અંદર અમારા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે સાત વિદ્યાર્થીઓ, પેલા સ્ટાર્ટિંગમાં સાત વિદ્યાર્થીઓ આ સંસ્થા ચાલુ થયેલી. ત્રણસો ને પાસઠ દિવસ ત્રણસો ને પાસઠ રૂપિયાનું લવાજમ દર વર્ષે, એ એક દિવસનો એક રૂપિયો રહેવાનું, ભણવાનું ને જમવાનું. એ બધા વિદ્યાર્થીઓ જે અહીં ભણીને બહાર ગયા છે, ભણીને કરીને બહુ મોટા ઉદ્યોગપતિ બન્યા છે, બેરિસ્ટર સાહેબ, વકીલો બન્યા છે અને ડોક્ટરો બન્યા છે. એ બધા ગુરુનું ઋણ અદા કરવા આજે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુકુળમાં પધાર પધારે છે અને આ ગુરુ પૂજનનો સૌ લાભ લે છે. વાલા સજ્જનો, ખરેખર આ ગુરુનામ ગુરુ, આજે ગુરુદેવો મહેશ્વર ગુરુદેવો ભવ, ગુરુનામ ગુરુનું પૂજન કરવા માટેનો આ પવિત્ર મહાપર્વ છે. એ ગુરુકુલનો આજે ગુરુકુલની અંદર ભણીને જે લોકો બહાર ગયા છે એ બધા ગુરુકુળનું ઋણ અદા કરવા માટે અહીં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ કરવા માટે પધારે છે. અસ્તુ, બધાને જય સ્વામિનારાયણ.